હાથ ઊંચો કરો. આ છોકરો બોલે પણ બહેનો ના બોલી કોઈ. એટલે છોકરીની ઉંમર અઢાર વર્ષ પૂર્ણ હોવી જોઈએ અને છોકરાની ઉંમર એકવીસ વર્ષ હોવી જોઈએ. જો પણ કોઈ પણ અરજી કરશે તો અમે અહીં તમારે ત્યાં ઊભા રહી જઈશું અને લગ્ન અટકાવી દઈશું. ખ્યાલ આવે છે તમને? તમારો બધો ખર્ચો માથે પડશે. એટલે બધાએ મહેરબાની કરીને બાળ લગ્ન ના કરતા, બરોબર છે? અને લાગે એવું કંઈ તો આજુબાજુના સરપંચ છે એમને ધ્યાન દોરજો અને પછી થોડી ઉંમરની રાહ જોજો. કેમ કે પછી નાની ઉંમરમાં લગ્ન કરવામાં છૂટાછેડાનું પ્રમાણ પણ વધી રહ્યું છે. બધાને ખબર છે ને, નાની ઉંમરમાં લગ્ન કરાવી દો, એકબીજાને ગમતું ના હોય એટલે છૂટાછેડા થાય. છૂટાછેડા થાય એટલે પાછી કોર્ટમાં કેસ ચાલે. જેટલા લગ્નમાં ખર્ચો કાઢે એટલે કોર્ટમાં કાઢવાનો તમારે, થાય કે ના થાય? એટલે શાંતિથી વિચારીને લગ્ન કરવાનું. બસ મારી વાણીને વિરામ આપું છું. કશું હોય તો અમારા હાલોલ તાલુકાનું કામ દિલીપભાઈ જોવે છે, એમને દિલીપભાઈને મળજો. કશું બી કામ હોય, બાળ લગ્નનું હોય, કોઈ છોકરો નાની છોકરી હોય તમારી દૂર જતી હોય, ભણવા જતી હોય, હેરાન કરતું હોય કોઈ, તો પણ અમને જાણ કરજો. અમારો ટોલ ફ્રી નંબર છે દસ અઠ્ઠાણું. કયો નંબર છે? દસ અઠ્ઠાણું. કયો નંબર છે? જેમ એકસો એક્યાસી બહેનોનો નંબર છે ને, એવો દસ અઠ્ઠાણું બાળકો માટેનો હેલ્પલાઇન નંબર છે. તો આની ઉપર કશું બી હોય તો તમે ફોન કરજો, અમારી ઉપર ફોન આવશે, અમે એનો તાત્કાલિક પગલાં લઈશું. જય હિન્દ, જય ભારત.